કાલાઘોડાથી ફતેગંજ જતા રોડ પર વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીનો વધુ એક પુરાવો જોવા મળ્યો. 15 દિવસથી ઉપરાંત કાલાઘોડાથી ફતેગંજ જતા રોડ પર રસ્તાની વચ્ચે ખાડો પડી ગયો છે અને લોખંડની પાઇપ પણ બહાર નીકળી ગઈ છે, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાડામાં ગાડી પડતા લોખંડની પાઇપ સાથે અથડાઈ કેટલીક ટુ વ્હીલર ચાલકોની ગાડીઓને નુકસાન પણ થયું હતું. આ ખાડાથી કોઈ મોટું અકસ્માત થાય તો જવાબદાર કોણ? હવે જોવું રહ્યું કોર્પોરેશન આવા ખાડાઓ વહેલી તકે પૂરે છે કે પછી મોટા અકસ્માતની રાહ જુએ છે તે જોવું રહ્યું.
भाई, मैं ऐसे भी गाड़ी लेके जा रहा था तो एक बीच में इतना बड़ा खड्डा पड़ेला है लोखंड की पाइप के साथ, मेरी गाड़ी का वाइजर भी उखड़ के उतर गया। सरकार को देखना चाहिए सब, इतना बड़ा खड्डा है। मैं देखा अभी मेरे सामने एक चाचा भी गाड़ी लेके गिर गया। इतना बड़ा खड्डा का मेरी गाड़ी का वाइजर निकल गया पूरी गाड़ी का आगे का, लोखंड की पाइप भी लगे, अभी कोई दूसरा होता गिर जाता।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.